મુલાકાત પૂરી થઈ છે. પુરુષોત્તમ રૂપાલાના ઘરે પહોંચ્યા હતા હર્ષ સંઘવી, ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રી રત્નાકરજી પહોંચ્યા હતા, જેમની મુલાકાત પૂરી થઈ છે અને અત્યારે તેઓ રવાના થયા છે. ત્યારે હર્ષભાઈ, શું મુલાકાત હતી? હર્ષભાઈ, આ મુલાકાતનો વિવાદનો કોઈ અંત? આ મુલાકાત બાદ વિવાદનો કોઈ અંત?
45 મિનિટ શું વિવાદનો અંત થઈ શકે છે હર્ષભાઈ?
હર્ષભાઈ,
કોઈ સમીકરણ નીકળે એવું દેખાય છે? કોઈ સમીકરણ દેખાય છે અત્યારે? હર્ષભાઈ, કોઈ સમીકરણ દેખાઈ રહ્યું છે?
આપી છે કોઈ નિવેદન? આપ્યું કોઈ નિવેદન? ઓકે, છોડ. તો આ રીતના દ્રશ્યો સામે જોઈ શકો છો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુલાકાત કરી અને બહાર નીકળ્યા અને એ જ પ્રમાણે રત્નાકરજી, જે Bharatiya Janata Party ના સંગઠન મહામંત્રી છે, તેમણે પણ અહીંયા પહોંચ્યા હતા અને મુલાકાત કરી હતી. લગભગ પોણો કલાક સુધી પુરુષોત્તમ રૂપાલા સાથે આ બંને નેતાઓએ મુલાકાત કરી હતી. એક તરફ સંગઠનના સભ્ય, એક તરફ સરકારના સભ્યો કે જેમણે મુલાકાત કરી હતી. પુરુષોત્તમ રૂપાલા આજે જ દિલ્હીથી પરત ફર્યા હતા. દિલ્હીથી પરત ફર્યા બાદ એરપોર્ટ ખાતે મીડિયાકર્મીઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ન માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ તમામ સમાજના નેતાઓનું તેમને સમર્થન મળી રહ્યું છે. એક તરફ જોવા જઈએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આગેવાનો વિરોધ કરી રહ્યા છે. અનેક જગ્યાએ મામલતદાર કચેરી હોય ત્યાં તેઓ આવેદનપત્ર આપી રહ્યા છે. હમણાં જ જે સમાચાર મળ્યા એ પ્રમાણે ગોંડલમાં કોર્ટની અંદર એક અરજી પણ દાખલ થઈ છે. માનહાનિના દાવાની આ અરજી દાખલ કરવામાં આવી છે. બદનક્ષીની આ અરજી પુરુષોત્તમ રૂપાલા સામે દાખલ કરવામાં આવી છે. તો બીજી તરફ દિલ્હીથી પરત ફર્યા બાદ ગાંધીનગર સ્થિત તેમના નિવાસસ્થાને જ્યારે પુરુષોત્તમ રૂપાલા પહોંચ્યા ત્યારબાદ સૌથી પહેલાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમની સાથે બેઠક કરી અને આ બેઠક ચાલુ હતી તે દરમિયાન જ રત્નાકરજી પણ અહીંયા પહોંચ્યા કે જે Bharatiya Janata Party ના સંગઠન મહામંત્રી છે. આ ત્રણેય મહાનુભાવો વચ્ચે લગભગ 45 મિનિટ સુધી બેઠક ચાલી. બેઠકનું એકમાત્ર કારણ એ કે સમગ્ર ગુજરાતની અંદર જે મુજબનો વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદને લઈ અને આ બેઠક થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. પુરુષોત્તમ રૂપાલા અત્યારે નીકળ્યા છે અને જે પ્રમાણે માહિતી છે એ પ્રમાણે તેઓ રાજકોટ જવા માટે હવે નીકળે છે. અહીંથી સીધા તેઓ રાજકોટ જશે તે પ્રકારેની માહિતી પણ મળી છે. પુરુષોત્તમભાઈ, રાજકોટ કે અમરેલી?
રૂપાલા સાહેબ, શું બેઠકમાં ચર્ચા થઈ રત્નાકરજીએ ને ગઈકાલે પણ કમલમમાં રિપોર્ટ આપવામાં આવ્યો.
એટલે ભલા માણસ આવા બધા પ્રશ્નો પૂછાય? કોઈક આપણે ઘેરે આવ્યું હોય ચા પાણી પીવા માટે, મળવા માટે, તો એ મીડિયાનો ઇસ્યુ છે. પેલા કોઈ મારે ઘેરે
ના ના સાહેબ, અમારે
સાહેબ, વિવાદ વચ્ચે આ બેઠક
કોક આવે, ઓ કોઈ બેઠક નથી ભાઈ, મળવા આવ્યા હોય કોઈ તો એના કઈ પ્રશ્નો આવ્યા?
પુરુષોત્તમભાઈ રાજકોટ જઈ રહ્યા છો કે અમરેલી જઈ રહ્યા છો? પુરુષોત્તમભાઈ, તમે રાજકોટ જઈ રહ્યા,
45 મિનિટ
હા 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 જી, હા જી, હા, રાજકોટ.
અમરેલી જઈ રહ્યા છો? પ્રચાર શરૂ છે?
પ્રચાર હવે શરૂ કરશો શાંતિ?
જી જી, પ્રચાર ચાલુ જ છે, બંધ જ નથી કર્યો. કે નહીં, પણ ગાડીમાં, મારી ગાડીમાં તો મને બેહવા દો.
પુરુષોત્તમ રૂપાલા અત્યારે દ્રશ્યની અંદર આપ જુઓ છો.
તમે ગાડી રાખો એક, તમે એક ગાડી રાખો, હું તમારી ભેગો આવું. તમે એક ગાડી લઈ લ્યો અને મને એમાં બેહાડો, એટલે મારે તમને ગોતવા નહીં, તમારે મને ગોતવો નહીં. ઓકે, ધન્યવાદ.
પુરુષોત્તમ રૂપાલા અત્યારે પોતાના નિવાસ સ્થાનેથી નીકળ્યા. જેવી જે બેઠક હતી ત્રણ મહાનુભાવો સાથેની, આ બેઠક પૂરી થઈ. થોડી વાર પહેલાં જ આપણે દ્રશ્ય જોયા એ પ્રમાણે હર્ષ સંઘવી બેઠકમાંથી બહાર નીકળ્યા, તેમની સાથે રત્નાકર પાંડે હતા તે પણ અહીંથી નીકળ્યા અને હવે પુરુષોત્તમ રૂપાલા પણ તેમના નિવાસસ્થાનેથી નીકળ્યા છે. જ્યાં સુધી તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમણે કહ્યું કે રાજકોટ જઈ રહ્યા છે, પ્રચાર બંધ જ નથી, પ્રચાર શરૂ જ છે અને વધારે પ્રચાર માટે થઈ અને તેઓ હવે રાજકોટ જવા માટે નીકળ્યા છે. જે ત્રણ નેતાઓ વચ્ચેની બેઠક થઈ, એ બેઠક બાદ પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન સામે આવ્યું છે એના પરથી સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ બેઠક ઉપર હજુ પણ અડગ ઉમેદવાર છે અને પ્રચાર માટે જ તેઓ રાજકોટ જઈ રહ્યા છે.